છતરાઈ ગયા, ભૂલ થઈ ગઈ. એમ તો તે દી હું જોવા આવ્યો તે ધ્યાન રખે ને, લેખીનો જોઈ લેવાય ને.
છોકરાનો
લેખીમાં તમારો ફોન છે? લેખીમાં હા લેવો, એપલનો લેવો મમ્મી.
આપણે લેવો.
મીરુ જો કમલબેન બે ટીવી છે કે નહીં? લે જો હે જો એ અમારા કિશોરભાઈના ટ્રેક્ટરનો બમ્પર ભાંગી ગયું, રૂટું મારી મારી જો થઈ ગયું હતું ત્રાહા બાંગુ. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે નવ જેવું અને હમણાં બે દિવસથી આપણે છે ને ખેતરનું કામ હાલે એટલે છે ને બ્લોગ આપણે કંઈક બાર વાગે બનાવી, કંઈક બપોર પછી ચાલુ કરીએ. આજે તો આપણે બે ત્રણ દિવસથી સવારમાં આજ ચાલુ કર્યો, કેમ કે દી આખો હવાના પર ઉઠીને હોય ને તો બપોરે આવું તો ત્યાં પછી પાણી વાળતો એટલે બ્લોગ બનાવું ને. ને સવાર સવારના પોરમાં અત્યારે તડકો આવી રીતના કંઈક આવી ગયો ઘરે. આપણે ગાડી કાલે થોડુંક લઈ ગયો હતો ને એનો વ્લોગ નહીં આવે કારણ કે ટાઈમ નહોતો. ગાડી લઈ ગયો હતો કેશોદ બાજુની, હવે એનો વીમો ટૂંકમાં ભરવાનો નહોતો, તે ટૂંકમાં જુનાગઢ જવાનો નહોતો, તમે વ્લોગમાં જોયું છે. પછી કેન્સલ થયું, આપણે અહીંયાથી વીમો ભરી દીધો ને વીમો ભરાઈ ગયો આપણે કમ્પ્લીટ. આપણા કમલબેન જો મીરાને લઈને અહીંયા ફરે ટાણે નથી રહેવું, મને બરાબર ફરવાનો વ્યવહાર થઈ ગઈ.
ગરમી થાય છે, ગરમી થાય છે.
મીરુ જો કમલબેન બે ટીવી છે કે નહીં? લે જો હે જો એ ક્યાં મામા, ક્યાં ક્યાં મામા?
એ યા કે
ગોલું મોલું છે, ગોલું મોલું. હાલો તો અમારે મીરા એરી એક કાં તો ફોટો પાડી લઈએ, કેમ કે આપણો એના એક ફોટો નથી. હાલો તો છે ને પેલા ફોટો પાડી લઈએ, પછી આપણે રસોડામાં જઈએ. અમે લેખ અમે લેખીમાંનો વારો આવ્યો છોકરા હાસવાનો
નાની માં આવ્યા, નાની માં આવ્યા, નાની માં.
આવ્યો મારું ઢેલી આવ્યો.
ને લેખીમાં છે ને લેખીમાં છોકરી નામ બગાડે, કડવી પડે, કડવી કડવી નામ પડી દઉં મીરાના. ના એક કટણ મેં છે ને બકાલું જો બધી સુધારે તો એ જ કરતી હોય, જો કે બકાલો સુધારતી હોય અહીંયા જ બેઠી હોય છે કોથરો પાથરીને, બરોબર ને? ધંધો છે તે કરાઈએ, એમાં કંઈ વાંધો નહીં. બાકી હું બાપાને ઘેરથી કાલે આવી જાય, હું બાકી મજામાં ને? ફાવી ગયું ને? ટાઈમ થઈ ગયો છે સવા ત્રણ જેવો ને દરરોજની જેમ અમારે છે ને સવા ત્રણથી ત્રણ થાય એટલે એમાં ચા બનતું હોય. જો અત્યારે અહીંયા બને આદુ વાળો ચા, કામી કરે એમાં દૂધમાં એમ આદુ બાદુ નાખીને ચા બને, પછી મારે જવાનું છે પાણી વાળવા. એટલે ટૂંકમાં આપણે વાડીએ બે ક્યારા ખાલી કોરા છે. જો સવારનું પાણી વાળતો હતો વ્લોગમાં પાણી વાળતો હતો ને ઉતાર્યું નથી, કારણ કે એમાં છે ને તમને જોવાની મજા ન આવે, મેં એકલો વ્લોગ પાણી વાળતો એ બનાવી નાખો. એટલે પાણી વાળતો હતો ને જો અત્યારે ચા પીવા આવ્યો તો બે ક્યારા બાકી છે ને એ પાઈ આવું અને પાછો આવીને પછી નાહવાનું છે ને ઝીણા મોટું કામ કરવાનું છે. તો એ પછી અત્યારે હું વ્લોગમાં બધી કહી દઈ, તમે વ્લોગ જોવાના નથી, એટલે ચા પી અને પાણી વાળવા નીકળી જાઉં, બરોબર ને? કામ જવું જોઈએ.
બરોબર છે, જવું જોઈએ. હમ
કયું ગામ તમારું?
કંકાસા.
કંકાસા. એ ક્યાં આવ્યું?
અટાણે તો ક્યાં છે એ કહેવાનું હોય, એ બાપાનું ગામ ભૂલી જાવ હવે, એ હપ્તે હપ્તે ભૂલી જાવ. વચમાં જે કામ આવે ને લોહી, પછી આ બધી આ ઘોડાદાર પાટીઓ નારાયણ ને બધી હપ્તે હપ્તે છે ને ધીરે ધીરે ભૂલતો ખંભાળી આવે ઊભા, સમજાઈ? હા તો કઈ વાંધો ન, ચા પી લે ભાઈ, પછી આપણે મળીએ. તો વાડીએ વાડીએ પાણી વાળો આવ્યો છે. આપણે કિશોરભાઈ ટ્રેક્ટર અહીંયા હાલવીને બેઠા, મેં ધરા સુધી અડાડી દીધું. કિશોર ક્યાં જોતો હતો ભાઈ તું? ટ્રેક્ટર બાંધે ને તો એ નીકળવું નહીં. હવે કિશોરભાઈને જો તમારે આ ધૂળ લેવી તો આપણે કિશોરભાઈના કોન્ટેક્ટ નંબર, કિશોરભાઈ નંબર તો બોલો.
નવ્વાણું બે પિસ્તાલીસ ઝીરો ચુમ્માલીસ સિત્તેર,
જો ભાઈ યાદ કરી લે, પાછા બોલો છે એકવાર.
નવ્વાણું બે પિસ્તાલીસ ઝીરો ચુમ્માલીસ સિત્તેર.
જો કોઈને આ કાળી માટી લેવી હોય ને તો જુજાપુર, કુકસવાડા, ખંભાળિયા, સોરવાડ, લાંગોદરા સુધી ટૂંકમાં ભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.
લાંગોદરા,
બાકી બીજા ગામના હોય તો ફોન ન કરતા.
લાંગોદરા, ગોતાણા, લાંગોદરા, ગોતાણા.
હે હા, એ આજુબાજુના ટૂંકમાં હોય ને ચોરવાડ આજુબાજુના પાંચ દસ કિલોમીટર તો કોન્ટેક્ટ કરી લેજો આપણા કિશોરભાઈનો. એ ટૂંકમાં બધીમાં આવું નહીં ખૂતાડી તો અહીંયા જ ખૂતી ગયું. ક્યાં કિશોરભાઈ?
અહીંયા લીલું હતું.
અહીંયા અમારા કિશોરભાઈના ટ્રેક્ટરનો બમ્પર ભાંગી ગયું, રૂટું મારી મારી જો થઈ ગયું હતું ત્રાહા બાંગુ.
પાંચસો સુધી
કિશોરભાઈ ઉપાધિ ઘરમાં નીકળી ગયા,
એટલે તો પણ જૂનું જૂનું બમ્પર વેસાવું હોય તો કીધું.
નીકળી ગયા નીકળી ગયા ઉપાધિ ઘરમાં. જૂનો બમ્પર કોઈને વેસા હોય તો કહી ગયો, આ ભાઈ નાખવાનું છે. નંબર તો આ ભાઈનો છે જ. હા ભાઈનું બાવડું તૂટી ગયું, તારું લઈને બાંધે. આ બમ્પરનો વીમો છે મને એવું લાગે. દે રેડી નીકળી ગયો. વાહ ભાઈ વાહ. હાલો તો યાર એક ટ્રેક્ટર માન કાઢી લીધું ને ત્યાં બીજું અહીંયા હાલવી દીધું, પાછું બાંધી બીજું. એકનું બમ્પર તોડ ને હવે આમાં હું તૂટે, આનું ન તૂટતો યાર. આ કેમ કે આ તો માણા આવું ગરીબ રહ્યો ને આ ટ્રેક્ટર વાળા. એ રામો જોહે કે આવો આવું ગરીબ.
પાંચસો પંચોતેર
એ ભાઈ રામાભાઈનું
લોડર વાળા.
રોડે વાળા ભાઈ,
ચલો કહી દે કે લોડર નું કઈ કામ હોય તો મળો.
એ તો રામા પાછો ખિસકાય યાર.
નો ખર્ચ.
રામાભાઈ નંબર તને યાદ છે?
હા, રામભાઈ ના નંબર છે નવ્વાણું એક બત્રીસ ઓગણત્રીસ એકાણું.
બોલજી ને. એ બે ટ્રેક્ટર છે ને એક લોડર છે, બધું કામ
લોડર નું કઈ પણ કામ હોય તો મળજો રામભાઈ ની.
આવું ખૂટશે નહીં તો ક્યાંક જ ખૂટે કે તો.
આવું ક્યાંક જ ખૂટે.
હાલો એને કાઢીએ અમે. ફાઇનલી ત્યાં ટ્રેક્ટર છે ને ખૂટી ગયા હતા ને, બે ટ્રેક્ટર ભેગા ખૂટી ગયા હતા. તો પછી બધા આપણા ખાસ કલર જેવા દોસ્તાર હતા એટલે કાઢવા તો લાગવા પડે, એટલે મોડું થઈ ગયું. તો જો અત્યારે કેટલો ટાઈમ થઈ ગયો છે, હવા હાથ સાડા હાથ જેવું થઈ ગયું. અત્યારે હું ભેગો ઘરે ને મારા વાળે કપાવવાના હતા ને બધું નાહીને, પણ બધું ટાઈમ આખો વિખાઈ ગયો. તો હવે નાહવા જવાનું છે. એની પહેલાં જોઈ લઈએ કે રસોઈ શું બનતી છે. તો આને દરરોજનું તમને ખબર હશે કે વ્લોગમાં અહીંયા જ બેઠી હોય કોથરો પાથરી.
અહીંયા બેઠી.
બીજે ક્યાં જાવું?
હા, હવે ક્યાં જાય બિસાડી, છેતરાઈ ગયા, ભૂલ થઈ ગઈ.
નહીં, બીજે ક્યાં જાવું? હેરાન ગોટી.
એમ તો તે દી હું જોવા આવ્યો તે ધ્યાન રખે ને એથી જોઈ લેવાય ને. મારા જેવો રૂપાળો છોકરો મળે તો ને ક્યાંય. હે ભાઈ, વાંધો નહીં તો ભાઈ હેલા કરે, સુખ દુઃખ છે જિંદગીમાં, હેલા કરે, બીજું શું હોય? એમાં ઉપાધિ કરવાની ન હોય. હે ઉપાધિ ન કરાય.
હવે ઉપાધિ કરે.
હું આ રીંગણા ને ટમેટા ને મોરા કરો ભાઈ, બીજું શું હોય?
હા, હવે આ જ કરવાનું છે ને.
હા, બીજું શું આપણે કરવાનું છે? હાલો તો હવે ભાઈ એ તો રીંગણા ને મોરા કરશે ને આપણે ફ્રેશ થતા પાછા મળીએ. હાલો તો નાહીને આવી ગયો અને હવે થઈ ગયું છે આપણે જમવાનું તૈયાર. અને આપણા લેખીમાં જો આમ આવે અંધારામાં હાલીને. એ લેખીમાં તારા હગાના જ કોમેન્ટ આવી હતી કોકની ફેસબુકમાં, એ હું નથી ઓળખતો. એ કે લેખીમાં છે તમારા મમ્મી શું કહેશે? તમારી મમ્મી એ કે અમીર બાપાની છોકરી શું કહો?
હા,
હા, કોણ એનો ઓળખતો
એ તો તમારો નાનો
નામ. હવે આપણે નીરજથી બધી વાતચીત કરી લેવું, કેમ કે હજી મારે જમવાનું બાકી છે. ફટાફટ જમી લઈએ. અહીંયા બને રોટલા. હવે સંજયભાઈ દૂધ હાથતા તો તૈયાર. ઠંડી સાય કાઢો ફ્રીજમાંથી. હાલો મીઠું.
મીઠું નહીં, કાકડી નાખી દે.
હાલો તો ભાઈ બધા જમવા.
હવે
ક્યાંથી લઈએ મમ્મી?
એ મસોરો એટલે પાછા મીઠા હતા.
એ બધે હતા.
હા,
હાલો ભાઈ જમી લઈએ. હાલો તો આપણા લેખીમાં છે ને સાના મને જાય લેખીમાં છે ને દરરોજ અટાણે વીડિયો આપણે જોતા હોય, જોજો જોતા હશે. જો લેખીમાં દરરોજ છે ને અટાણે આપણા વીડિયો જોતા હોય.
માન ટાઈમ મળ્યો.
જો
હે હે, જે છોકરાનો
લેખીમાં તમારો ફોન છે લેખીમાં?
આપણે લેવો
હા લેવો, એપલનો લેવો mummy, fifteen pro max one T B.
ઘડી થઈ તો ઘડી થઈ તો કોક પાસે માગવાનો.
આ લેખીમાં છે ને આપણે કોમલબેનનો ફોન માગીને આપી ચાલુ કરી લે. એમ તો અમે આવડી ગયું ચાલુ કરતા મમ્મી.
કોમલ કઈ વહી જાય તો શું કરવું પછી?
હા હા, એ તો મેં તને કહું કે લઈ લઈએ, આ ફોન તું રાખ લેજે, બીજું શું હોય.
હવે લઈ જ લેવો.
મમ્મી આપણા વીડિયો હાસુ બોલ કેવા લાગે એમ? સારા લાગે કે મજા આવે જોવાની?
એ તો આ લોકો જોતા હોય ને ખબર પડતી હે. આપણે તો આપણાને વખાણ કરીએ.
આપણા ઘરના કહી દે જરાક જરા કોમેન્ટ કરી દે.
કોમેન્ટ તો એવી આમ તો ના હોય તો બધા કોમેન્ટ કરતા રહે.
હાલો ભાઈ લેખીમાં કઈ કઈ કોમેન્ટ કરી દે અમને વીડિયો કેવા સારા લાગે કે તમને કેવા લાગે.
હા
કેમ કે અમને જો ખુદ અમે આપણે એવું નથી કહેતા, આપણે કે હવા નથી કહેતા કે અમારા સારા જ હોય, એવું ન હોય. તો અમને અમારા સારા જ લાગતા હોય કે આ તો મસ્ત છે. તમને કેવા લાગે જરાક કોમેન્ટ કરી દેજો. નબળા લાગે તો એ કહેજો, એમાં શું હોય. તમે કેવો એટલે અમે સુધારશું. કેમ કે આમાં તમે જેટલું શીખો ને એટલું ઓછું હોય.
હા
કેમ એમાં કંઈ હવા ન લેવાની કે ઓહો મારા વીડિયો પરફેક્ટ છે, અમારી કંઈ ભૂલ જ ન હોય.
હા, કંઈક વાંક હોય તો.
બધાયથી ભૂલ થતી હોય. તો કેવા છે ને વીડિયો કોમેન્ટ કરી દેજો.
હા હા, જે ભૂલ થતી હોય તો તમે કોમેન્ટ કરીને અમને કહેજો, બીજું કોણ.
હા બીજું શું હોય, ઘણી કોમેન્ટ એવી આવતી હોય કે આમ ને તેમ ને પછી આપણે એ બધું જાતું કરે કેમ આમ બહુ એલું કરવા જાય ને તો પછી આપણે ખીચ ચડે ને મમ્મી આપણે.
ખીસડા.
આવતી જ નથી ને, આપણે ક્યાંય ખોટું કરવું?
એ શું કરશો? આપણે ખોટું કરવું ને આપણે ખોટું નથી કરતા.
ખોટું
જો લોકો આપણે કંઈ કાઢાવરું કહે એટલે આપણે સહન ન થાય. પણ છે ને આ આ વસ્તુ એવી છે કે આપણે સહન કરવું જ પડે.
કાંઈ નહીં. સારી હોય વસ્તુ લઈ લેવાની, હલકી હોય ફેંકી દેવાની.
હા હા, રિમૂવ કરી નાખવાની કોમેન્ટ, બીજું શું હોય.
હા, એને કાઢી નાખવાની.
હાલો તો ફાઇનલી આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજનો વ્લોગ કરી દઈએ આપણે એન્ડ. કાલે મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.